વાસ્તાના આવાસમાં નશાના કારોબારી યુવક દ્વારા જીવલેણ હુમલો સુરત બેસ્તાના આવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલ માથાભારે અરબાઝ મલિક દ્વારા નશો કરવા માંગેલા રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો છે હુમલાની ઘટનાથી આ વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવી રહી છે આ ઘટના આજે બેસ્તાના આવાસ સ્થિત ઈ ત્રેપન બિલ્ડિંગ નજીક બની અરબાઝ બિલી નામના ભાથાભારે યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલ બે વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હુમલાની ઘટના દરમિયાન અરબાઝ વલ્લીએ ઇજાગ્રસ્ત યુવકને કહ્યું જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી હતી ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે જ્યાં સારવાર હાલ ચાલુ છે જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગ કરી છે વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાવતા કહ્યું કે અરબાઝ બલી નામનો આ માથાભાર યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા પૈસાની ડિમાન્ડ કરે છે અને જો કોઈ વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇનકાર કરે તો તે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દેશે આ ઘટનાએ પોલીસની ડિંડોલી પોલીસની કામગીરી સામે સવાલો ઉભા કર્યા છે પોલીસની અપતાખોઈના કારણે ભાજપના આવાસમાં ગુનેગારો બેખોફ થઈ ગયા છે અને ખુલ્લેઆમ ગુના કરી રહ્યા છે હવે જોવાનું રહ્યું કે પીડિત પરિવારને